નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં જે ભયંકર વરસાદની આપણે વાત કરી રહ્યા હતા એ વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગઈકાલે અનેક જગ્યાએ ભારે વરસાદ પડ્યો, ગાજવીજ સાથે વરસાદ પડ્યો. મધ્ય ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ગઈકાલે વરસાદ પડ્યો, અમદાવાદમાં વરસાદ પડ્યો અને ભલે થોડા સમય માટે પણ એ વરસાદની તીવ્રતા હતી એ ખૂબ વધારે હતી અને એ વરસાદ જે છે એ દિવસે ને દિવસે વધારે તીવ્ર બનતો જશે. એનું કારણ શું છે? તો જે સિસ્ટમ છે એ ખૂબ મજબૂત છે આ વખતે. એટલે તમને વિંડીના માધ્યમથી પહેલા સમજાવવું છે, સાથે જ કયા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે. તો તમે જુઓ કે અહીંયા એક સિસ્ટમ છે. આ સિસ્ટમ મોટા ભાગે આપણે જ્યારે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ નીકળી હોય તો એ સિસ્ટમ લો પ્રેશર સુધી પહોંચતી હોય. પહેલી વાર આખા ચોમાસામાં પહેલી વાર એવું બન્યું છે કે આ ડિપ્રેશન સુધી પહોંચી છે. એટલે એક પછી એક સ્ટેજ હોય, લો પ્રેશર લો પ્રેશર હોય, લો પ્રેશર પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન ને પછી સાયક્લોનિક સર્ક્યુલેશન જે આપણે હોય, જે સાયક્લોન બનતું હોય એ બનતું હોય, એ લાસ્ટ પડાવ હોય. પણ ડિપ્રેશન સુધી પહોંચે એટલી મજબૂત સિસ્ટમ આજ સુધી બની નથી. પણ હવે બંગાળની ખાડીમાંથી નીકળેલી એ સિસ્ટમ જ્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી છે ત્યારે એ ડિપ્રેશન બને છે અને જ્યારે ડિપ્રેશન બને છે ત્યારે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ બધાને અસર કરે એવો વરસાદ લઈને આવશે, કારણ કે એનું શિયર ઝોન જે છે એ ખૂબ મોટું છે. એટલે સિસ્ટમ બની, એ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે એ બધી જ જગ્યાએ ફેલાયેલા છે અને એના કારણે અતિથી અતિ ભારે વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. આજની સ્થિતિ શું કહે છે એ જોઈએ આપણે. અહીંયા એક સિસ્ટમ છે, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને એના કારણે મધ્ય ગુજરાતના છોટાઉદેપુર, દાહોદ, વડોદરા અને બાકી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. અમદાવાદમાં પણ સારો એવો વરસાદ પડવાનો છે. સિસ્ટમ જેમ જેમ દિવસ આગળ વધશે, જેટલું જેટલું એવું કહેવાય કે એ દરિયાકાંઠાની નજીક આવશે અને વધારે વેગ મળશે અને ત્યાં ખૂબ ભારે વરસાદ એ લઈને આવશે. પાંચમી તારીખે તમે જુઓ કે આ રેડ કલર જે દેખાય છે એ અતિથી અતિ ભારે વરસાદ સૂચવે, એટલે આ બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ, વ્યારા, આહવા, રાજપીપળા આ બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડશે. સુરતમાં ખૂબ વધારે વરસાદ પડશે. વલસાડમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના છે. બોડેલીમાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે, એટલે કવાંટ, છોટાઉદેપુરમાં વરસાદ પડશે. આ બાજુ વડોદરામાં, એટલે મધ્ય ગુજરાતના બધા જ વિસ્તારોમાં અતિથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી, પણ વડોદરામાં આ વરસાદનો જે રાઉન્ડ છે એ ખૂબ વધારે વરસાદ લઈને આવશે, એટલે ત્યાં પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. અમદાવાદમાં પણ વરસાદ પડશે, દરિયાકાંઠાના વિસ્તારોને પણ અસર કરશે, એટલે મહુવા અને આ બાજુ વેરાવળ સુધીનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં અસર કરશે. અમરેલીમાં વરસાદ પડવાની સંભાવના છે. રાજકોટ, ગોંડલ, જુનાગઢ આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના દેખાય છે. સિસ્ટમ ખૂબ વધારે મજબૂત એ પાંચમી છઠ્ઠી તારીખની આસપાસ બનવાની છે અને એ પાંચમી છઠ્ઠી તારીખે જ્યારે સિસ્ટમ વધારે મજબૂત બને છે ત્યારે જિલ્લાઓ પણ વધી જાય છે. એટલે તમે જુઓ કે પાંચ તારીખ સાંજ સુધીમાં તો ઉત્તર ગુજરાતને પણ એની અસર થાય એવો વરસાદ પડવાનો છે, એટલે આખા ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે. બહુ જ બધા લોકો કોમેન્ટ્સમાં એવું કહે છે કે ઉત્તર ગુજરાતમાં બેન એટલો વરસાદ નથી પડ્યો, પણ આ વરસાદનો જે રાઉન્ડ છે એ મોટા ભાગના જિલ્લાઓને કવર કરશે, એટલે એમાં ઉત્તર ગુજરાતના એ જિલ્લાઓ પણ આવી જશે કે જ્યાં હજુ સુધી જોઈએ એટલો વરસાદ નથી પડ્યો. ખેડૂતો આ વરસાદની ખૂબ રાહ જોઈ રહ્યા હતા, કારણ કે અનિશ્ચિત જે ચોમાસું આગળ વધ્યું, એટલે કે પંદર દિવસ બિલકુલ વરસાદ ન પડે, તડકો આવી જાય, પાછો પંદર દિવસ ખૂબ વધારે વરસાદ પડે, એટલે એ બધા વિસ્તારો કે જે બાકી રહી ગયા છે. કચ્છના અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં ચોમાસાનો જે વરસાદ પડવો જોઈએ એવો વરસાદ નથી પડ્યો, ખેડૂતો પ્રતીક્ષામાં છે. એ બધી જગ્યાએ પણ આ વરસાદના રાઉન્ડમાં સારો એવો વરસાદ પડશે. અને પાંચ છ છ તારીખે હજી એની જે તીવ્રતા છે એ વધી જવાની છે, કારણ કે એ ડિપ્રેશન જે સિસ્ટમ છે એ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થતી હોય છે અને એ જ્યારે દરિયાકાંઠાની નજીક આવે છે અરબી સમુદ્રમાં, તો આપણે કેટલાય દિવસથી વાત કરીએ છીએ કે કરંટ છે અને એટલે જ એના કારણે આ બધા જ વિસ્તારોને એ ખૂબ અસર છઠ્ઠી તારીખે પણ કરશે. સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ છે અને એ જે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે એ રાજસ્થાન તરફ જવાની, રાજસ્થાન તરફથી આગળ વધી અને પાકિસ્તાન તરફ જશે, એટલે કચ્છના ભાગોમાં પણ એ વરસાદ લઈને આવશે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ લાવશે. એટલે છઠ્ઠી સાતમી તારીખની આસપાસ મધ્ય ગુજરાતમાં વરસાદ ઓછો થઈ જશે, દક્ષિણ ગુજરાતમાં ઓછો થઈ જશે, પણ ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે, રાજસ્થાનની બોર્ડર પાસેના વિસ્તારોમાં એ ભારે વરસાદ લઈને આવશે. એટલે અમદાવાદથી લઈને વડોદરા, સુરત, નવસારી આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદાના પટ્ટામાં વરસાદ પડશે. બનાસકાંઠા, પાલનપુર, મહેસાણાના પટ્ટામાં વરસાદ પડવાનો છે. હિંમતનગરમાં વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડશે. કચ્છના અમુક ભાગો જે દરિયાકાંઠાની નજીક છે એ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને જો તમે કે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને પાકિસ્તાન તરફ જવાની છે, એના આઉટર ક્લાઉડ અને એ ખૂબ મજબૂત છે. એકવાર સિસ્ટમ, એવું કહેવાય કે સિસ્ટમ અહીંયાથી પસાર થઈ ગઈ, એટલે તમે જુઓ કે આઠ તારીખની આસપાસ સિસ્ટમ જો પસાર થઈ જાય છે એના પછી પણ એના આફ્ટર ઇફેક્ટ હોય. એટલે એના આફ્ટર ઇફેક્ટમાં શું હોય કે સાતસો એચપી લેવલે જે વાદળો હોય એ સાતસો એચપી લેવલના વાદળો ભેજવાળા હોય અને એ ભેજવાળા વાદળો જે છે એ પાછા ઝાપટાવાળા વરસાદ લઈને આવે. એટલે જ્યારે સાતસો એચપી લેવલે આપણે જોઈએ તો આપણને ખબર પડે કે ભેજવાળા વાદળોના કારણે સતત ઝાપટા આવતા રહે, અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, એ અસરો જોવા મળતી હોય છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજની સ્થિતિ જોઈએ તો આજે નર્મદા, તાપીમાં ખૂબ વધારે વરસાદની સંભાવના, ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ડાંગમાં ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટ છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદ પડશે, ત્યાં યલો એલર્ટ છે. સ્થિતિ પાંચ તારીખે બદલાશે, જિલ્લાઓ વધી જશે, આખું ઉત્તર ગુજરાત કવર થઈ જાય, સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાત કવર થઈ જાય, એટલો બધો વરસાદ પડવાનો. એટલે સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડશે, ત્યાં રેડ કલર તમને દેખાતો હશે એ.
અને અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ડાંગમાં ભારે વરસાદ પડશે, ત્યાં ઓરેન્જ એલર્ટ છે. બાકી આખા ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, સુરેન્દ્રનગરમાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતના બાકીના જિલ્લાઓમાં પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટમાં પણ વરસાદની સંભાવના છે. અને છઠ્ઠી તારીખે અતિથી અતિભારે વરસાદ આખા ગુજરાતમાં પડવાનો છે. એટલે ક્યાંક રેડ એલર્ટ છે, ક્યાંક ઓરેન્જ છે અને ક્યાંક યલો એલર્ટ છે. એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. રેડ એલર્ટ ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી. છ તારીખે આખા ગુજરાતમાં વરસાદની સંભાવના અને બાકીના વિસ્તારો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, અરવલ્લી અને મહીસાગર આ વિસ્તારોમાં અતિભારે વરસાદ, ઓરેન્જ એલર્ટ છે. આમાંથી ઘણા બધા જિલ્લાઓ એવા છે જેના ઓરેન્જથી રેડ એલર્ટ પણ થઈ જાય અને બાકીના વિસ્તારો તમને જે દેખાય છે એ બધા યલો એલર્ટ છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છ, આ બધા જ વિસ્તારોમાં યલો એલર્ટ છે. એટલે ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. વરસાદનો આ રાઉન્ડ એ અતિશય વરસાદ લઈને આવશે અને અતિશય વરસાદ એટલે છે કારણ કે પહેલીવાર એ જે સિસ્ટમ છે ડિપ્રેશન સુધી પહોંચી છે અને કોઈ સિસ્ટમ જ્યારે ડિપ્રેશન સુધી પહોંચે, ખૂબ મજબૂત સિસ્ટમ હોય, એના સિસ્ટમના પસાર થયા પછી પણ એની અસરો જોવા મળતી હોય છે. જો કે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે એના પછી બે ત્રણ દિવસ પછી ફરી એકવાર બંગાળની ખાડીમાં એક સિસ્ટમ જે છે એ સિસ્ટમ આગળ વધી અને ગુજરાતને અસર કરે એવો વરસાદ લાવશે. એટલે સપ્ટેમ્બર આખો એ ભરપૂર વરસાદ સાથેનો રહેવાનો છે. એક પછી એક વરસાદના નવા રાઉન્ડ જે છે એ આવતા રહેવાના છે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સએપ ચેનલ છે એને જોઈન કરજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.